મારું નામ કલ્પેશ રાજેશભાઈ સાકરિયા છે. મારા દાદાની જમીનમાં એને એને હુમલો એવી રીતે કરીને ખેડી નાખ્યું હતું, ખેતરમાં રોટાવેટર મારી દીધું હતું. પછી રાતે બોલાચાલી થઈ તો મારા પપ્પાની દાદાની વાડીએ ગયેલા, ત્યાં આવીને પાછળથી છરીઓના ઘા માર્યા છે, આગળથી મારેલા છે ને બધું એવું કરેલું છે. ત્યાં જોયું તો મૃત્યુ પામી ગયા હતા. મારા ભાઈને લાગેલું છે, છાતીમાં લાગેલું છે, પેટમાં બારે આંતરડા નીકળી ગયેલા છે એક સાઈડમાં. એ અત્યારે રાજકોટ સિવિલમાં છે. બે જણા ઉપર થયો ને અજાણ્યા શખ્સ બે હતા ને ચાર જણા એ હતા, છ જણા હતા. એ નાના ભાઈ જે સાથે હતો એને કીધું, એ અજય ઉર્ફે ટીટો, પછી સિનુભાઈ, એક હેતલબેન કરીને છે ને એક બીજા બેન છે સિનુભાઈના ઘરના. એ ચાર લોકોએ હુમલો કરેલો. મારા પપ્પાના કાકાના છોકરાને એ કાકા થાય અહીંયા કાંઈ હતો જ નહીં. હા, તો અચાનક આવીને હુમલો કરી ગયા પાછળથી આવીને. ના, બોલાચાલી કાલે થઈ હતી, એ તો એમને એમ ખાલી કીધું હતું કે અમે પાછું કરી દેવું, તમારી જમીન હતી એવી એવી રીતે કરીને વાત કરીને વયા ગયા. પછી રાતે આવીને આવું કર્યું ને અમે રસ્તામાં પાછળ ફોન આવ્યો કે આવી રીતે બનાવ બન્યો. અમે વાડીએ આવતા હતા પાછા ત્યારે અમને રોકવાનો પ્રયાસ કર્યો, પણ અમે નીકળી ગયેલા સાઈડમાંથી. છરીયું બતાવીને મારી નાખવાની ધમકી આપતા હતા અને ગાળો બોલતા હતા. અનિલભાઈ રાજેશભાઈ સાકરિયા ઉપર ન્યાય જોઈને એને ફાંસીની સજા જોઈ, એને ફાંસી થવી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ. અમારી માલિકીમાં આવીને અમને મારી ગયા છે. એ ચૌદ વીઘા હતી, એમાં ભાઈઓ ભાગ પડી ગયા હતા. મારા દાદાને એના સાત જણાના, ત્રણ ત્રણ બેનું છે, ચાર ભાઈઓ છે, એના પડી ગયેલા હતા. તોય આવી રીતે દબાવો આવતા હતા. જ્યારે હોય ત્યારે વારંવાર પીને આવે, દબીને વયા જાય. ને એ ભાઈ બુટલેગર છે એટલે એનું હાલે છે જ્યાં આવે ત્યાં.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.